તો ગુજરાત ફર્સ્ટનો Loksabha Live Studio શહેરે શહેરે ફરી રહ્યો છે, ત્યારે આ વખતે અમે પહોંચ્યા નવસારી લોકસભા બેઠક હેઠળ આવતી ઉધના વિધાનસભા વિસ્તારમાં, જ્યાં અમે ભાજપના કાર્યકરો અને કોર્પોરેટર સાથે વાતચીત કરી હતી. આવો સાંભળીએ.
લોકસભાનો લાઈવ સ્ટુડિયો હાલ પહોંચ્યો છે ઉધના વિસ્તારમાં. મનુ પટેલ અહીંયાના ધારાસભ્ય છે અને આ વિસ્તાર આવી રહ્યો છે નવસારીના ક્ષેત્રમાં. સાંસદ સીઆર પાટીલના તમામ કાર્યકર્તાઓ અને સાંસદ સીઆર પાટીલ દ્વારા આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આ તમામ કાર્યકર્તાઓનો તેમના દ્વારા આભાર પણ માનવામાં આવ્યો હતો. અને હવે વાત કરવી છે આપણે સીધા જઈએ લોકમત 2024. શંખનાદ ફૂંકાઈ ગયો છે, ચૂંટણીનો શંખ ફૂંકાઈ ગયો છે અને આ વખતે ભારતીય જનતા પાર્ટીની તૈયારી કેવી છે, સીધા ત્યાંના લોકો પાસે જઈશું અને વાતચીત કરીશું. આપનું નામ?
સોમનાથ મરાઠે.
સોમનાથભાઈ, આ વખતે શું લાગી રહ્યું છે, આપની કેવી તૈયારી?
ફિર એક બાર મોદી સરકાર, ફિર એક બાર 400 પાર, આ સંકલ્પ સાથે કાર્યકર્તા એકદમ તૈયારી કરીને આપણા નવસારી લોકસભાની વાત કરીએ તો દેશમાં આપણે એક પ્રથમ નંબર લાવવા માટે કાર્યકર્તા ડોર ટુ ડોર જે કામ કરી રહ્યો છે અને 125થી વધારે યોજનાઓના લાભાર્થી સાથે વાત કરીને કોઈપણ આ લાભ લેવા માટે કોઈપણ વંચિત ના રહી જાય એની પણ આ ચિંતા કરી રહ્યા છે. અને વિકાસની વાત કરીએ તો તમે જાણો છો, આ સુરતની અંદર એક દરેક શેરીઓમાં પણ સીસી રસ્તાઓ, ટીપી રસ્તાઓ પર તો સીસી રસ્તા બની જ રહ્યા છે. એનાથી માંડીને તમે આ શહેરની અંદર મેટ્રોની વાત કરો, માસ ટ્રાન્સપોર્ટેશનની વાત કરો, આ શહેરને લાગતા બુલેટ ટ્રેનની વાત કરો, આ શહેરને લગતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસની વાત કરીએ, આ ઇન્ટરનેશનલ એરપોર્ટની વાત કરીએ, આ શહેર સ્વચ્છતામાં બી ફર્સ્ટ નંબર આવ્યો છે, આ શહેર બ્રિજ સિટી તરીકે બી પ્રથમ નંબર છે. તો વિકાસ તો એટલો થયો છે એટલે કોઈના પક્ષમાં જરાક બી વોટ જવાના નથી અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે એના પડખે તમામ મતદારો મતદાન કરવાના છે. અને આ દેશમાં હવે તમામ આ રામ ભક્તો ભારતીય જનતા પાર્ટીને વોટ કરવા માટે.
બિલકુલ બિલકુલ. અને આ સાથે મહત્વનું એ પણ થઈ જાય છે કે તમે લોકો લોકો સુધી પહોંચો, જનતા સુધી પહોંચો. ઉધનાના લોકો શું કહી રહ્યા છે, આ વખતે પાટીલ સાહેબને લાવશે?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઇલેક્શન આવે એટલા પૂરતું જ નહીં, પણ કાયમ માટે લોકોની વચ્ચે રહેવાવાળા કાર્યકર્તાઓ છે. રોજબરોજ કોઈ ને કોઈ સુખ દુઃખના સાથે કાર્યકર્તાઓની સાથે ઘેર રોજ પ્રચારમાં એમની સાથે મળતા હોય છે, એટલે એમની સાથે જોડાયેલા છે, દિલથી જોડાયેલા છે. અને પાટીલ સાહેબ અમને ગળવાવાળા નેતા છે અમારા. એટલે અમે તો પાટીલ સાહેબની સાથે જ્યારે ઇલેક્શન નહોતા લડતા ત્યારથી એમની સાથે કામ કરવાની પદ્ધતિ શીખ્યા છીએ. એટલે પદ્ધતિના ભાગરૂપે અમે કાયમ માટે જ્યારે પહેલી વખત પાટીલ સાહેબ લડ્યા ત્યારે લગભગ 175 લાખની લીડથી જીત્યા હતા, બીજી વખત 5 લાખની ઉપરથી જીત્યા, ત્રીજી વખત 6.5થી જીત્યા. આ વખતે પણ એના કરતા પણ વધારે વિશેષ અને પૂરા દેશમાં રેકોર્ડ થાય એટલા મતથી જીતવાના છે.
આ વખતે બિલકુલ એના કરતા પણ વધારે તમે આગળ જવા જઈ રહ્યા છે. બિલકુલ, આપની પાસે આવવું છે સાંસદ શ્રી સીઆર પાટીલ સાહેબ, કે જેમને ફરી એકવાર આપ જીતાડવાના મૂડમાં છો, તૈયારી તમામ કરવામાં આવી છે. સાંસદની કોઈ એવી વાત કે જે આપને સૌથી વધારે ગમે છે?
આદરણીય સાંસદ CR Patil સાહેબને ચોથી વાર નવસારી લોકસભામાંથી ટિકિટ મળી છે. એમને પહેલી વાત તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જેટલી યોજનાઓ છે એ નવસારી લોકસભામાં લાગુ કરી છે. એ લાગુ જ નથી કરી, અમારા કાર્યકર્તાને ઘરે ઘરે દોડાવીને સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, આયુષ્યમાન ભારત હોય કે તમામ યોજના હોય, ઘરે ઘરે ગેસ કનેક્શનની વાત હોય, આ તમામ યોજનાઓ પાટીલ સાહેબ લાવ્યા છે. અને સમગ્ર ભારતમાં પેજ કમિટીના જો કોઈ કામ કર્યું હોય અને પ્રણેતા હોય તો CR Patil સાહેબ છે. ઘરે ઘરે પેજ કમિટી ઘરે ઘરે પહોંચી છે. અમારા કાર્યકર્તા એટલા બધા જાગૃત છે, કોઈ પણ સામાન્ય કોઈને કામ હોય તો કાર્યકર્તા ત્યાં દોડીને આવે છે અને એનું કામ થાય છે.
બિલકુલ, લોકો સુધી આપ પહોંચ્યા, લોકોના કોઈ એવા પ્રશ્ન સામે આવ્યા કે જે એવું લાગે છે જલ્દીથી સુલઝાવી દેવા જોઈએ કારણ કે ચૂંટણી નજીક છે?
એવા કોઈ પ્રશ્ન નથી. આ સુરત મહાનગરપાલિકા છે, તમામ સુવિધા સુરત મહાનગરપાલિકા દ્વારા અમારા જે કાઉન્સિલરો છે એમને પૂરી પાડી છે. કોઈ ગ્રાન્ટની વાત હોય એમને તો કોઈ જગ્યા જવું નથી પડતું, અમારા કોર્પોરેટર ગ્રાન્ટ લખીને સોસાયટીને આપી દે છે. એટલે એવા કોઈ પ્રશ્ન અમારા બાકી નથી રહ્યા. તમામ સુવિધા અહીંયા મળી છે. તમે જોઈ શકો છો એરપોર્ટની સુવિધા, આ એક મહત્વની સુવિધા હતી, એ લોકોને મળી છે. ટ્રેનની સુવિધા મળી છે. વંદે ભારત જેવી ટ્રેન, એક ભારતમાં બનેલી ટ્રેન, એ આજે મોદી સાહેબે દરેક મેઇન સિટીમાંથી દોડાવી છે. લોકો યાદ કરે છે.
બિલકુલ, એટલે સુવિધાઓ પહોંચાડી દીધી.
પહેલાનો બજેટ કોંગ્રેસ આપતી હતી, મોટી મોટી જાહેરાતો કરતી હતી, પણ મોદી સાહેબના રાજમાં જાહેરાતો નહીં પણ એનો અમલ થાય છે. ખાતમુહૂર્ત બી એ જ કરતા છે અને લોકાર્પણ પણ એ જ કરે છે.
બિલકુલ, અને લોકોનો જોમ ઉત્સાહ આપ સૌ કોઈ જોઈ રહ્યા છો કે તેમના દ્વારા કેવો ઉત્સાહ પ્રગટ કરવામાં આવી રહ્યો છે. બિલકુલ, ફરી એકવાર આપ સૌને પૂછવા માંગીશ કે આપના વિસ્તારના સાંસદ શ્રી CR Patil સાહેબને ફરી એકવાર લાવશો કે કેમ? બિલકુલ, હવે મહિલાઓ સાથે વાતચીત કરવા જઈએ, આપનું શું કહેવું છે?
CR Patil સાહેબની જંગી લીડથી અમે જે જીતાવવા માટે એટલા કાર્યકરો ખુશ છીએ. જે 6,89,000ની લીડથી જીતેલા તેને અમે 7.5 લાખની ઉપરથી લીડથી જીતાવવા માટે ખૂબ આતુર છીએ.
બિલકુલ બિલકુલ, 7.5 લાખ અને અહીંયાથી પણ કંઈક કહી રહ્યા છે, આનાથી પણ વધુ આંકડો જઈ રહ્યો છે, આપનું શું કહેવું?
હું તો એમ કહું છું કે માન્ય જે યશસ્વી અમારા જે CR Patil સાહેબ છે એ વર્લ્ડ રેકોર્ડ કરશે, 10 લાખની ઉપર એવો વોટથી જીતશે.
7.5 થી વધ્યું છે, 10 લાખ સુધીનું પહોંચ્યું છે. શું લાગી રહ્યું છે?
દેશમાં મોદી, નવસારીમાં CR Patil.
દેશમાં મોદી અને નવસારીમાં CR Patil સાહેબ, અને પાટીલ સાહેબને લાવવાનો આજે ઉત્સાહ આપ સૌ કોઈ જોઈ રહ્યા છો, કંઈક અલગ જ છે અને સાતમા આસમાને છે. શું કહેવું છે આપનું?
CR Patil સાહેબ.
CR Patil સાહેબને તેઓ લાવવા માંગે છે. ફરી એકવાર આપની પાસેથી એ જાણવું છે કે લોકો સુધી પહોંચ્યા, કયા એવા જનતાના મુદ્દા છે કે જે આપને ખટકી રહ્યા છે, લોકો સુધી હજી નથી પહોંચ્યા?
લોકો સુધી બધા જ મુદ્દાઓ પહોંચી ગયા છે, એ એવી રીતે કામ બી કરીએ છીએ.
લોકો શું કહી રહ્યા છે ગ્રાઉન્ડ લેવલ પર, આ વખતે કઈ પાર્ટીને લાવશે?
લોકો બીજેપી પાર્ટી, સીઆર પાટીલ સાહેબને જ લાવશે, સીઆર પાટીલ સાહેબ જ આવશે.
ઠીક છે, અબ કી બાર મોદી સરકાર. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ વખતે 400 કે પાર, તો શું લાગી રહ્યું છે, 400 કે પાર આવશે?
400 પ્લસ થવાની જ છે, 400 કે પાર થવાની જ છે, એમાં કોઈ મીનમેખ નથી. કારણ કે આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ગેરંટીની ગેરંટીમાં લોકોને વિશ્વાસ છે અને એટલા જ માટે આખા વિશ્વ નેતા અને ગ્લોબલ નેતા એવા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની એક હાકલ અને એમના નામ ઉપર, એમના ફેસના ઉપર અને એમની વાત ઉપર, એમની સચ્ચાઈ ઉપર, એમને કામ કરવાની એમની શક્તિ ઉપર આજે દેશના 140 કરોડ જનતા એમની ઉપર આફરીન છે. અને એટલા જ માટે દેશના ખૂણે ખૂણેથી આ વખતે 370ની જે કલમ છે એના અનુસંધાનમાં આજે હું એમ કહું કે 370 માત્ર ભાજપ પરિવારની 370 પ્લસ સીટો આવવાની છે અને એનડીએની 400 પ્લસ સીટો આવવાની છે. ન ભૂતો ન ભવિષ્ય, કોઈ પણ સરકારમાં જે પણ આજ સુધીની સીટો નથી આવી, આખા લોકસભાની 15મી લોકસભા સુધીમાં ક્યારેય પણ આટલી સીટો નથી આવી, એટલી સીટોનો રેકોર્ડ આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને મોદીજીના શાસનમાં થવાનો છે.
આ રેકોર્ડ માટેની આપની તૈયારી કેટલી?
અમે અહીંયા ઉધનામાં છીએ, અમે નવસારીમાં છીએ અને આ એક ગુજરાત છે. આપને પહેલા એ જણાવી દઉં કે ગુજરાતની 26 સીટોનો રેકોર્ડ 3 વખતથી છે, આ ચોથી વખત થવાનો છે. 3 વખત, આ 2 વખતથી છે, આ ત્રીજી વખત થવાનો છે અને 26 26 સીટો આવવાની છે અને મોટા માર્જિનથી આવવાની છે. ગુજરાતીઓએ નક્કી કર્યું છે કે આખા દેશની સૌથી વધારેમાં વધારે લીડથી અગર કોઈ પણ સીટ જીતાશે તો અમારી ગુજરાતની 26 26 સીટો હશે. અને હું એમાં પણ તમને આગળ વધીને કહું કે ગુજરાતની 26 સીટોમાં પણ અમારી આ નવસારીની લોકસભાની સીટ જે છે એ 2009ની અંદર પ્રથમવાર જ્યારે અમારા સીઆર પાટીલ સાહેબને સાંસદની સીટ મળી હતી, સાંસદ બનવાનો એમને એક એ મળ્યો હતો, ત્યારે એમની જે લીડ હતી એ નવસારીની સારામાં સારી લીડ હતી. 2009થી 2014 સુધીમાં જે CR Patil સાહેબે જે કામો કર્યા હતા એના અનુસંધાનમાં એમની લીડ એના કરતા 4 ગણી વધી ગઈ. અને 2014 પછીના જે એમને કામો કર્યા છે 2019 સુધીમાં, એના કરતા બી અમારી લીડ, નવસારીની લીડ 1.5 લાખથી વધારે વધી ગઈ છે. હવે પછી 2024માં જ્યારે અમારા CR Patil સાહેબને ચોથી વાર એમને લોકસભાની સીટ ઉપર લડવાનો જ્યારે અવસર મળ્યો છે, ત્યારે અમે બધા આ ઉધના વિધાનસભાના બાજુમાં અમારા મજુરા વિધાનસભાના છે, 84 વિધાનસભા છે, લિંબાયત વિધાનસભા છે, સાતે સાત વિધાનસભામાં એક સૌથી મોટા બેજ ઉપર અમે ઉભરી આવવાના છીએ અને સારામાં સારી લીડ અમે અહીંયા આપવાના છીએ.
બિલકુલ, તો તમામ લોકો કહી રહ્યા છે કે તૈયારીઓ તડામાર છે આ વખતે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દિલ્હીથી જે હાકલ કરવામાં આવી હતી અબકી બાર 400 કે પાર, અને આ તમામ લોકો ભારતીય જનતા પાર્ટીના એ એક હાકલને ઝીલી અને રસ્તા પર ચડી ગયા છે અને સાથે સાથે લોકોનું દિલ જીતવા માટે પણ તેઓ ઉભરી પડ્યા છે. ઘણા બધા સવાલો છે, ઘણા બધા વસ્તુ છે, ઘણા બધા મુદ્દાઓ છે, પરંતુ આ તમામ વસ્તુનું સોલ્યુશન આવશે એ દિવસે કે જ્યારે ખબર પડશે કે કઈ પાર્ટી દિલ્હી સત્તાના સિંહાસન પર આ વખતે ફરી એકવાર આવી, સાંસદ CR પાટીલને ફરી એકવાર લાવે છે અને એના માટે તેમના દ્વારા કેવી મહેનત કરવામાં આવી છે તો આવનારો સમય જ બતાવશે. અને લોકસભાનો લાઈવ સ્ટુડિયો ગુજરાત ફર્સ્ટનો, કે જે ગુજરાતની અને સાથે સાથે લોકસભાની તમામે તમામ એ સીટ છે કે જેને કવર કરવાના અમે પ્રયત્ન કરીશું અને તમામ વિસ્તારમાં અમે જઈશું. કયા મુદ્દાઓ છે કે જે ઉઠાવવાના છે, કયા મુદ્દા જે મહત્વના છે, આ બધી જ વસ્તુ કે જેના જવાબ અમે સતત ને સતત આપ સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન વિકી સાથે રાધા પ્રજાપતિ, Gujarat First, નવસારી.